લખતર ખાતે શાંતિ સમિતિની બેઠક મળી. લખતર ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. લખતર પોલીસ દ્વારા પીઆઈની અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને નાગરિકો રહ્યા ઉપસ્થિત. લખતર જુમા મસ્જિદ ખાતે આવનાર મોહરમને લઈ લખતર પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. લખતર ખાતે આગામી સમયમાં આવનાર તારીખ સાત જુલાઈના રોજ મોહરમને તાજિયાને તેમજ હિન્દુ તહેવારો આવી રહ્યા છે, જેને લઈ લખતર તાલુકામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે લખતર પોલીસ દ્વારા લખતર પીઆઈ વાયપી પટેલના અધ્યક્ષસ્થાને તારીખ બે જુલાઈના રોજ સાંજે સાતથી આઠ વાગ્યા સુધી હિન્દુ અને મુસલમાનના આગેવાનો સાથે શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી. જાહેરમાં તહેવારો શાંતિપૂર્વક અને ભાઈચારાની ભાવના વચ્ચે ઉજવા ઉજવણી કરવામાં માટે સમજણ આપવામાં આવી હતી. જે બેઠકમાં લખતર વેપારીના મંડળના પ્રમુખ અશોકભાઈ દોશી, મુસલમાન સમાજના આગેવાન મયુદ્દીનભાઈ કેરાલિયા, સલીમભાઈ કાજી સહિતના લખતરના વેપારીઓ તેમજ મુસ્લિમ આગેવાનો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શાંતિ સમિતિની બેઠકની અંદર ભાઈચારા તેમજ તહેવારોને લઈ શાંતિપૂર્વક ઉજવણી કરવામાં આવે તેની ચર્ચાઓ કરવામાં આવી હતી.